ઓય, તારે કેટલા ટકા આયા?
બે સાડત્રીસ. અને તારે?
ચોત્રીસ. આ ચરકટને કેટલા આયા?
બે છન્નું ટકા.
હે, ફરીથી બોલતો.
બે છન્નું ટકા.
બે ટોપા, છન્નું ટકા તને ઓછા લાગે છે?
એલા ભાઈ છન્નું ટકા જ આવે છે કે નવ્વાણું થોડા આવ્યા છે અમારે.
બે ટોપા, તારા છન્નું ટકા આયા છે, છન્નું.
એ યાર હવે સમજ્યા યાર હવે. એલા બાકી હોય હું અમારે જેવા ગરીબ માણસોને યાર.
બે ભણવાના ટાઈમે તો ભણ્યા નહીં ને પાણી આવ્યું ત્યારે પાળ બાંધવા બેઠા.
કોને ન્યા પાણી આવ્યું?
બે કહેવત છે ટોપા.
એ એમ કેને લ્યા.
યાર મને બહુ ટેન્શન થાય છે, ઇન્ટરવ્યુમાં પાસ થશું કે નહીં?
બે આપણે ઇન્ટરવ્યુ દેવા આવ્યા છીએ કે છોકરી જોવા નહીં જતા.
એ યાર તું પણ.
તું થઈ જશ પાસ યાર. આ જો આયો.
બે ઓય શું થયું?
હા પાસ થઈ ગયો પાસ.
શેમાં મળી જોબ?
અરે આ કઈક કંપની છે ઓલી ગૂગલ કરીને.
ગૂગલમાં?
હા એવી જ કઈક છે.
બે ટોપા, તને ગૂગલમાં મળી છે, ગૂગલમાં.
અરે સમજ્યા યાર હવે. અરે શું હોય યાર અમારા જેવા ગરીબ માણસોને હવે.
બે ઓય ઓલા ટોપાના લગ્ન થઈ ગયા.
કોણે?
બે ઓલો ગરીબ માણસ વાળો.
ફોન કરવા દે સાલાને. હલો.
હા બોલો.
બે સાલા, તે લગન પણ કરી લીધા?
બે લગ્ન જ કર્યા છે યાર, તો થોડી ફોડી છે કઈ.
એ ટોપા, તારા લગન થઈ ગયા, લગન.
બે લગ્ન તો થાય યાર હવે. અરે બાકી શું હોય યાર અમારા જેવા ગરીબ માણસોને યાર. અરે તને કાંઈ નહીં થાય, હું બેઠો છું ને. અરે તું કેતી હોય ને તો તારા માટે તારા તોડી દઉં તારા. અરે તું કેતી હોય ને તો તારા માટે જાન રેડી દઉં જાન. બોલ બોલ કેટલાનું રિચાર્જ કરાવવું? શું છે?
કઈ નહીં યાર, આમાં રિચાર્જ કરાવવાનું તું કરી દે ને.
ના મારા મોબાઈલમાં બેલેન્સ નથી.
તારા માટે તો જાન રેડી દે. હે લે રેડ ને, આમાં રેડ ને. કોણ હતું ફોનમાં?
ખબર નહીં યાર, કોક રોંગ નંબર હતો.
રોંગ નંબર હતો કે પછી છોકરી?
હા હા કોક છોકરી હતી ભાઈ.
છોકરી કે પછી ગર્લફ્રેન્ડ?
હા કદાચ એ જ હતી હો.
બે ટોપા, ગર્લફ્રેન્ડ પણ?
બે આ મૂકને યાર, શું હોય એલા અમારા જેવા ગરીબ માણસોને યાર.
સાલો ગરીબ ગરીબ કહીને નોકરી ને છોકરી બંને લઈ ગયો. જીગા, મને એવું લાગે છે કે મારો જન્મ તો વસ્તી ગણતરી માટે જ થયો છે.
બે આપણે ક્યાંક લાગી જઈશું યાર.
Hi guys.
બે નવી એક્ટિવા,
બે યાર શું હોય યાર અમારા જેવા ગરીબ માણસોને યાર. Hi guys.
બે નવી બાઈક લઈ લીધી,
બે યાર શું હોય યાર અમારા જેવા ગરીબ માણસોને યાર. Hi guys.
બે યાર કાર લઈ લીધી.
બે યાર આ તો કાર છે યાર કાર. બાકી શું હોય યાર અમારા જેવા ગરીબ માણસોને યાર.
બે ટોપા ઓલો ગયો.
બે ધોની આઉટ થઈ ગયો. બે યાર, કાન્યો ચકોડી લઈને ભાગી ગયો.
બે ધોની નહીં, ઓલો ગયો. બે ઓલાનું એક્સિડન્ટ થઈ ગયું એમ.
કયો ઓલો ગરીબ માણસ?
બે હા એ જ.
બે ફટાફટ ગેરેજમાંથી ગાડી કાઢ, આપણે નીકળીએ.
એ હા.
બે શું ઉતાવળથી આટલી બધી જવાની યાર, તારા વગર જિંદગી જીવવામાં મજા નહીં આવે.
બે યાર, આપણને મફતનું વડાપાવ કોણ ખવડાવશે?
બે તને વડાપાવની પડી છે, પેલા વાઈફાઈ નું કર, મફતનું વાઈફાઈ કોણ આપશે આપણને?
મફતનું રિચાર્જ કોણ કરાવી દેશે?
દાબેલી કોણ ખવડાવશે?
વડાપાવ કોણ ખવડાવશે?
સેન્ડવિચ કોણ ખવડાવશે?
પીઝા કોણ ખવડાવશે?
ઢોસા કોણ ખવડાવશે?
મંચુરિયન કોણ ખવડાવશે?
મેકડીમાં કોણ લઈ જશે?
ડોમિનોઝમાં કોણ લઈ જશે?
બે ભિખારી બધું મફતનું જ ગોતે છે ટોપા. તે ઓલું ચકોડીનું પૂછાયું હતું ને તો એણે તો હા પાડી હતી, પણ તે મને પૂછ્યું ને તો મેં તને ના પાડી, કારણ કે ભાઈને પણ ચકોડી બહુ ગમતી હતી.
કેમ તે ના પાડી આને?
એ બધું તો ઠીક, પણ તારા જેવો કોઈ ભાઈબંધ નહીં. દુઃખ હોય કે સુખ, તું તો બંનેમાં સાથ આપે યાર. અરે અડધી રાતે હું ફોન કરું ને તો પણ તું હાજર થઈ જા. અરે તું મારો ફ્રેન્ડ નહીં, મારો ભાઈ છે ભાઈ.
બે યાર, શું મજાક કરો છો અમાર જેવા ગરીબ માણસોની?
બે ગરીબ ગરીબ ગરીબ. બે મોહિત્યા હો જાય.
હો જ જાય.
તો ટૂંકમાં કહેવાનું એમ કે આપણે આગળ ના વધીએ ને તો ચાલે, પણ પ્રોબ્લેમ તો ત્યાં થાય છે કે જ્યાં આપણો મિત્ર આગળ વધી જાય.
મિત્રો, હજી સુધી તમે અમારી Pagal Gujju ચેનલને લાઈક નથી કરી તો
લાઈક કરો,
લાઈક કરો,
મિત્રો સાથે
શેર કરો,
શેર કરો,
અને અમારી યુટ્યુબ ચેનલને
સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
ઓકે લે તો માઈક.